રામ રામ ડાયરે ને તો હું ને કાકા બે જાય છે વાડીએ, ગોવાનું ભાત છે, જાય છે લેવા. આપણો માર્ગ છે, આપણે હાલ્યા જઈએ વાડી બાજુ. બે હું બધે તમને બતાવું, બન્યા રહીએ આગળ બ્લોગમાં. દવો ડાયરો આપણો કપાસ છે બધો એમ છે. હવે વરસાદ થઈ જાય, વરસાદની ફૂલ જરૂર છે અટાણે. આપણો કપાસ છે આ બધો. આ ઝૂંપડી છે આપણે અહીંયા એક. બન્યા રહેજો આગળ બ્લોગમાં. ગોવાળને ભાત દઈએ એવી આપણે. વરસાદ થઈ જાય તો કામ થઈ જાય એવું છે. તો આપણે અહીંથી આમ જવાનું છે. ઊભા ક્યારે રોડા ચડી જઈએ હવે. આપણે કપા બહુ સારો છે, પણ આપણે હું આમાં આમાં ગાડી હાંકીએ એટલે વાંધો ન આવે. તો આવો કપા છે ભાઈ અમારે તો આ બાજુ. તો ડાયરો આપણો કપાસ છે. બેનેરી એક બ્લોકમાં ભાત દઈએ એવી. તો ડાયરો આપણે ભેહુંનો હંટાણ તો આમ છે, પણ ત્યાં કઈ છે નહીં અટાણે. ભેહું આપણે આમ ગટાણમાં બેઠી છે બીડમાં આપણા. ત્યાં જઈને મળી આગળ આગળ બન્યા રહીએ બ્લોકમાં. કાકાને ભેંસ લેવાની છે, કોઈ પણ વેસા હોય તો કહેજો કાકાને, આપણે ભેંસને લઈ દઈએ. એક તો છે એની પાસે, પણ હવે એને ખાડું કરવું છે, વિચાર છે એવો. કાકા, કેવી મજા આવે ખાડુમાં?
બહુ મજા આવે.
બહુ મજા ન આવે ભાઈ, કઈ એક ફૂટે ને તો કઈ ઘટે ને એવું થાય છે. બને રહીજો આગળ બ્લોકમાં. તો આપણે પહોંચી જાય વાડીએ. ગાડી બહુ ફગશે આમાં તો, આપણું જ વણ છે આ. તો ડાયરો આપણે હાલ્યા જઈએ છીએ ગાડી લઈને. ભેહું આમ ગોતવાની છે, જડી જાય તો કામ થઈ જાય, બાકી રખડવાનું છે આમાં. આજ ગોવાળ છે ને, ગોવાળે ફોન ભાંગી નાખ્યો છે હાવ, રસ્તો સાફ કરી દીધો હાવ. ડાયરો જોઈએ હવે ભેહું બેઠી હોય તો. ડાયરો ભેહું તો બેઠ્યું નથી આમાં ક્યાંય. આપણે ગાડી પાછી વાળી આવતી રહે. આ કેટલેક જા જો ડાયરો બધી ભેહું આપણને મળી ગઈ છે. આપણો ગોવાળ છે, ભેહું મળી ગઈ છે બધી. હવે આપણે બાંધી ઓલા હંટાણમાં. એટલે હાલો બને રહીજો આગળ બ્લોકમાં, તમને પછી ભેહું બાંધી બતાવી દી. ને ગાય આપણી મોટી આવી ગઈ છે આજ. બને રહીજો આગળ બ્લોકમાં. ક્યાં સારવાર જતો રહ્યા ભાઈ? સરાણમાં હતા ભાઈ. એમાં તો આ માથાળ છે આપણી. હાલો આપણે બાંધી, દોઢ વાગી ગયો છે એટલે આગળ બાંધી. હાલો જો આપણે કાકા ભેહું હાથ પાડે ને બીજી ભેહું હાલ્યો આવે વાંહે. તો ગા ને બધા આપણે હાલ્યા આવે છે. બન્યા રહેજો આગળ બ્લોકમાં. તો કાકા બાંધે બધાને. ઓ હા, ટીલુડી મારી ટીલુડી ઓ ભાઈ.
તો મિત્રો જરીક ગાને આપણે ઘેર જવાનું બહુ ઓળખો છે. તો પછી ભેહું આલ્યો આવે છે અને ગોવાળ ઓલી એક મોટી બહેન આપણે ભીલીને બધા હાંકવા ગયો છે. તો પછી ભેહું કાકા હાથ પાડી લીધો, પછી ઉયું આવ્યું છે. કાકા બાંધવા મળવાનું છે ને હવે આજ બાંધી દેવાના છે ભાઈ, આજ જોકે નથી ગયા એમ છે ભાઈ. બને રહીજો આગળ બ્લોગમાં. જો ડાયરો બધી ભેહું બાંધી દીધી આપણે, ગોવાળને બધા જમવા બે હવે. તુલા કાકા જો અમારે રાણેકને ખંજવાળે છે બધા ખીલા. તો આજ ભાઈ બધા ઘણા ખરા કાઢી નાખ્યા છે. કાલ વાત છે કે આ ઝોક બનાવી છે અહીંયા, લીમડો બધે વતી ગયો.
ખીલા આગલી પાંચ ખીલા લાખવાના છે.
તો આપણી રોબલ છે ઓગાળા હટાણા, ટીલુડી એને બધા છે.
મોટી મોટી છે ને પાંચ ખીલા બાંધી દેવાય એમ કરાય.
હર મિત્રો આપણે ગાય વિયાઈ ગઈ છે, બતાવું તમને.
નાની છૂટી રખાય.
હર મોરો મોરો મિત્રો ગાય આપણી વિયાઈ ગઈ છે. આપણે રૂપલ વાહે છે, ગાય વિયાઈ ગઈ છે આપણે એમ છે. બિને રહી ગયો હવે. હવે તો આપણે ઘેરે જવાનું છે, એટલે આજ તો આપણે ભેહું સારવાર ન જવાનું, બાપુ આવી છે. આપણી છે મોરલ.
અરે કુંડલા મેલીભાઈ, મેલીભાઈ ફોન કરો તો,
ગોવાળ ગોવાળને કુંડલા જવું છે, જઈએ આગળની રીતે કાંઈક.
ફોન કરો તો મેલીભાઈ.
આપણે ભેહુંમાંથી તો વીએવા છીએ, હવે આપણે ઘર પર જવાનું છે, એટલે બને રહેજો. બ્લોગ તમને કેવો લાગ્યો હોય કહેજો, કોમેન્ટમાં લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે આપણે બ્લોગમાં સારા ઉતારે કરીએ હમણાં. બને રહેજો. જય માતાજી.